નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, જ્યારે કોઈ પરિણીત સ્ત્રી કોઈ પુરુષના પ્રેમમાં પડે છે ત્યારે તેનું આખું વ્યક્તિત્વ બદલાવા લાગે છે. તેના હૃદયમાં રહેલી ઉથલપાથલ તેના ચહેરા પર પ્રતિબિંબિત થાય છે, પરંતુ તે પોતે પણ સમજી નથી શકતી કે તેની અંદર શું ચાલી રહ્યું છે. શું તમે સત્ય જાણો છો કે પરિણીત સ્ત્રીઓ ફક્ત કોઈ પણ પુરુષને પોતાના હૃદયમાં સ્થાન નથી આપતી? તેમની જવાબદારીઓ હોય, સમાજ જોઈ રહ્યો છે અને સૌથી મોટો ડર ગેરસમજ થવાનો હોય. પરંતુ જ્યારે દિલ કોઈને પસંદ કરે ત્યારે તેઓ ઈચ્છે તો પણ તેને છુપાવી નથી શકતી. હવે પ્રશ્ન એ કે આ કેવી રીતે જાણી શકાય? સ્ત્રીઓ ઓછું બોલે છે, પરંતુ બધું બતાવે છે. તેમની આંખોમાં એક અનોખી કોમળતા આવે છે. તમે આવતાની સાથે જ તેમના ચહેરા પરનો બધો જ તણાવ અદૃશ્ય થઈ જાય. તેમના પગલાં તમારી તરફ ઝડપી બને. તમે જે કંઈ કહો તે તેમને ઊંડાણપૂર્વક સ્પર્શી જાય અને તેઓ આ બધું જ સંપૂર્ણપણે અજાણતા કરે છે. હું તમને સૌથી રસપ્રદ વાત કહી રહી છું. જ્યારે કોઈ પરિણીત સ્ત્રી કોઈ પુરુષને પસંદ કરે છે ત્યારે તે પોતાની જાતને વારંવાર તેની હાજરીમાં શોધે છે, ભલે તે ઈચ્છે કે ન ઈચ્છે. પછી તે નાની નાની બાબતો તરફ ધ્યાન તમારું દોરવાનું શરૂ કરે છે. તે તમારી આંખોમાં જોવા માંગે છે. તે તમારા પ્રશ્નોને વધુ મહત્વ આપવાનું શરૂ કરી દે છે અને જો તે તમારી હાજરીમાં આરામદાયક અનુભવવા લાગે છે તો સમજો કે મામલો ઘણો ઊંડો છે. હવે ઘણા પુરુષો એ જ ભૂલ કરે છે કે તેઓ આ સંકેતનો અર્થ સમજી શકતા નથી. તેઓ એવું વિચારે છે કે તે ફક્ત મૈત્રીપૂર્ણ છે, પરંતુ તે સાચું નથી. પરિણીત સ્ત્રીઓ ફક્ત કોઈ માટે પોતાના ભાવનાત્મક દરવાજા ખોલતી નથી. જો તે તમારી આસપાસ પોતાની ઉર્જા બદલાવા લાગે, તેનું સ્મિત નરમ પડે, તેનો અવાજ ગરમ થાય અને તમારી હાજરીથી તેની મૂડ સુધરે, તો તે કોઈ સરળ બાબત નથી. મિત્રો, આગામી થોડી વારમાં હું તમને કેટલાક ચોક્કસ સંકેતો જણાવવા જઈ રહી છું, જેને અવગણવામાં આવે તો તમે ઘણું બધું ગુમાવશો. અને આ એવો સંકેત છે જે તમને એક પણ શબ્દ સાંભળ્યા વિના જાણ કરશે કે તે તમારા માટે પ્રેમમાં પડી ગઈ છે. આ વિડીયો તમારા વિચારો બદલી શકે છે અને કદાચ એવા સંકેતોનો અર્થ પણ સમજાવશે જે તમે સમજી શક્યા નથી. જો તમે ત્રણ સૌથી ગહન સંકેતો જાણવા માંગતા હોય, જો કે એક પરિણીત સ્ત્રી જ્યારે કોઈ પુરુષ માટે લાગણી અનુભવે છે ત્યારે છુપાવી પણ નથી શકતી. તો મિત્રો, વિડીયોના અંત સુધી તમે જોડાયેલા રહેજો. હું જે શેર કરવા જઈ રહી છું તે તમારા સમગ્ર દ્રષ્ટિકોણને બદલી નાખશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એક સત્યની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે મોટા ભાગના પુરુષો સમજવામાં નિષ્ફળ જાય છે. મિત્રો, વાત સરળ લાગે છે, પરંતુ વાસ્તવમાં એ એટલી જ ઊંડી અને જટિલ પણ છે. પરિણીત સ્ત્રી જ્યારે કોઈ પુરુષને પ્રેમ કરવાનું શરૂ કરે અને તે આ છુપાવેલી લાગણી કેવી રીતે વ્યક્ત કરે છે? તો સમસ્યા એ છે કે પરિણીત સ્ત્રીઓ સીધી વાત નથી કરતી. તેમની પાસે જવાબદારીઓ, સામાજિક દબાણ, સંબંધો અને એક અદૃશ્ય ડર હોય છે કે તેમની લાગણીઓને ગેરસમજ થઈ શકે છે.
તેથી જ્યારે તેઓ તેમના હૃદયમાં તમને સ્થાન વિકસાવે છે, ત્યારે તેઓ તેને છુપાવી રાખે છે, પરંતુ તેમનું વર્તન, તેઓની શારીરિક ભાષા અને અભિવ્યક્તિઓ બદલાવા લાગે છે. અને જો તમે તેમને સમજશો તો મિત્રો, તમે એક પણ શબ્દ સાંભળ્યા વગર આ બધું જ સમજી શકશો. ઘણીવાર સમસ્યા એ હોય છે કે પુરુષો કાં તો ઝડપથી ભાવનાત્મક થઈ જાય છે અથવા સંકેતોને સમજવામાં ધીમા હોય છે, અને બંને પરિસ્થિતિઓમાં સંબંધોને જટિલ બનાવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં હું વિગતવાર અને મનોવૈજ્ઞાનિક રીતે સમજાવીશ કે જ્યારે પણ પરિણીત સ્ત્રી કોઈ પણ પુરુષ સાથે ખરેખર પ્રેમમાં પડે ત્યારે તેનું વર્તન શું હોય છે, તેને કયા ત્રણ સંકેતો આપે છે કે જે સૌથી ઊંડા અને સમજી શકાય તેવા છે, પુરુષો કઈ બાબતોને ગેરસમજે છે અને સૌથી અગત્યનું કે શું તેનું વર્તન ફક્ત મૈત્રીપૂર્ણ છે કે તેના હૃદયનો અવાજ. મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તો તેને અંત સુધી જોજો અને આ વિડીયો તમારા વિચારોને બદલી નાખશે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. જે પરિણીત સ્ત્રીઓ ક્યારેય તેમના શબ્દોથી વ્યક્ત કરતી નથી, પરંતુ તેમનું વર્તન બધું જ કહી દે છે. નંબર 1, કે તમારું ધ્યાન આકર્ષિત કરવાનું શરૂ કરે. મિત્રો, ધ્યાનમાં રાખો કે પરિણીત સ્ત્રી આવા પગલાંને હળવાશથી નથી લેતી. તેના માટે એક મોટું ભાવનાત્મક જોખમ છે. તેથી જ્યારે તેનું હૃદય બદલવાનું શરૂ થાય છે ત્યારે તે સૌથી પહેલાં તેની નજર જુએ છે. તો મિત્રો, આ પહેલો અને સૌથી ગહન સંકેત છે કે તમારું ધ્યાન આકર્ષિત કરવાનું શરૂ કરે. તે ખુલ્લે આમ તમારી સમક્ષ પોતાની લાગણીઓ વ્યક્ત નથી કરતી કે તે સીધી રીતે વ્યક્ત નથી કરી શકતી, પરંતુ તમારી હાજરી તેના વર્તનને સંપૂર્ણપણે બદલી નાખે છે. હવે અહીં વાસ્તવિક મુદ્દો એ છે કે શું પરિણીત સ્ત્રીઓ સામાન્ય રીતે કોઈ પણ પુરુષને પ્રભાવિત કરવાનો પ્રયાસ નથી કરતી? તેઓ વધુ પડતા પોશાક નથી પહેરતી, તેઓ વારંવાર દેખાવાનો પ્રયાસ નથી કરતી, તેઓ ધ્યાન ખેંચવા જવા માટે બિનજરૂરી પ્રયાસો નથી કરતી. પરંતુ જ્યારે તેણીને તેના હૃદયમાં તમારા માટે સ્થાન મળે છે ત્યારે તેની શારીરિક ભાષા બદલાઈ જાય છે, ભલે તે ઈચ્છે કે ન ઈચ્છે. તમે જોશો કે તમે જોતાની સાથે જ તેમના અવાજનો સ્વર બદલાઈ જાય છે અને તેની આંખો ચમકવા લાગે છે. તેના ચહેરા પર થોડું એવું સ્મિત દેખાય. તેની વાળ સાથે રમવાની તેની વૃત્તિ વધે છે. તેના હોઠને હળવાશાએ ચુંબન કરવા અથવા તો સ્પર્શ કરવાની પણ શક્યતા ધરાવે છે. તે અચાનક વધુ સક્રિય દેખાય છે. તે થોડી નર્વસ, થોડી શરમાળ પણ આકર્ષક લાગે છે. આ બધું જ તેની આંતરિક બેચેનીની નિશાની છે. એક સંકેત એ કે તમને જોઈ રહી છે અને એ ઈચ્છે છે કે પણ તમે તેના પર ધ્યાન આપો. સ્ત્રીઓ જે પુરુષને પસંદ કરે તેની આસપાસ સૌથી વધુ રક્ષણાત્મક બની જાય છે. તેવો અર્થ એ છે કે તેની હાજરીમાં તેની કુદરતી વ્યક્તિત્વ બદલાય. તે અજાણતા તેની ઉર્જા, તેનું શરીર, તેનું ધ્યાન, તેનું મૂળ બધું જ તમારા તરફ વળે છે. હવે પુરુષની સૌથી સામાન્ય ભૂલ શું છે? પુરુષ વિચારે છે કે તે બધા સાથે હશે, તે સામાન્ય રીતે પણ સ્મિત કરે.
કદાચ તે ફક્ત મૈત્રીપૂર્ણ વર્તન કરી રહી છે, પરંતુ તમારે હંમેશા એક વાત યાદ રાખવી જોઈએ કે પરિણીત સ્ત્રીઓ કોઈ પણ પુરુષ સામે કોઈ પણ કારણ વગર પોતાનું વર્તન બદલતી જ નથી. જો તમે તેમની પત્નીને બદલી શકો છો, જો તમારી હાજરીથી તેનું મૂળ બદલાઈ જાય છે, તો તે નાની વાત નથી. જ્યારે પરિણીત સ્ત્રી કોઈને પસંદ કરવા લાગે છે, ત્યારે તે સૌથી પહેલાં ધ્યાન માટે લડે છે, કારણ કે તે તેને વ્યક્ત કરી શકતી નથી, પરંતુ તમને સમજવા માંગે છે. તમારી હાજરીમાં તેની બોડી લેંગ્વેજ નરમ બની જાય, તેનો ચહેરો હળવો થઈ જાય છે અને તેના અવાજમાં નરમાઈ આવી જાય છે. તેના ખભા પરથી તણાવ દૂર થઈ જાય છે. તે સહેજ પણ સ્મિત કર્યા વગર રહી નથી શકતી. આ બધા જ અસ્પષ્ટ સંકેતો છે. તેનીને કદાચ ખ્યાલ પણ નહીં હોય, પરંતુ તેનું શરીર તેને કહી રહ્યું છે, તમે તેના ભાવનાત્મક આરામ ક્ષેત્ર બની ગયા છો. સંકેત નંબર 2, તે તમારી સાથે વાત કરવા માટે બહાના શોધવાનું શરૂ કરે છે. મિત્રો, આ સંકેત સૌથી સીધો અને સૌથી શક્તિશાળી છે, કારણ કે પરિણીત સ્ત્રી પાસે મર્યાદિત સમય હોય અને તેની જવાબદારીઓ ઘણી બધી વધુ હોય અને તેનો આખો દિવસ કામ કરવામાં પસાર થતો જાય છે. તે રેન્ડમ લોકો સાથે વાત નથી કરતી, બિનજરૂરી રીતે કોઈને વળગી નથી રહેતી, પરંતુ જો તે તેના સમયમાં તમારા માટે જગ્યા બનાવવાનું શરૂ કરે છે, તો તેના હૃદયમાંથી એક કોલ કરે છે. તમે જોશો કે તમારી સાથે નાની નાની બાબતો વિશે વાત કરવાનું શરૂ કરે છે. તે બહાના બનાવે, ક્યારેક હવામાન વિશે, ક્યારેક કામ વિશે, ક્યારેક કોઈ નાની એવી બાબત વિશે તમારી સાથે વાત કરવાની ઈચ્છા વ્યક્ત કરે છે. તેના ચહેરા પર સ્પષ્ટ દેખાઈ આવે, તમારી સાથે તેની વાતચીત લાંબી વાત પૂરી કરવા માંગતી જ નથી. તમે જે કહો છો બધું તે ધ્યાનથી જ સાંભળે છે અને ક્યારેક ક્યારેક તે અંગત વિષયો પર પણ ચર્ચા કરે. તે તમારા સ્વાસ્થ્ય, તમારા પરિવાર, તમારા દિનચર્યા વિશે પણ પૂછતી રહે છે. જ્યારે તમે નજીક આવો ત્યારે તે વધુ સભાન બને છે. તેના કપડાં ગોઠવવા, તેના ચહેરાને સ્પર્શ કરવો, તેની ફોન ચકાસવો, હાથમાં કંઈ પણ પકડવું, આ બધા જ સંકેતો એ છે તે તત્પર પ્રસ્તુત દેખાવા માંગે છે. આ બધું શું સૂચવે છે? તે ભાવનાત્મક રીતે તમારા તરફ આકર્ષિત થાય. અને ધ્યાનમાં રાખો, જ્યારે કોઈ પણ સ્ત્રી કોઈને પસંદ કરવા લાગે ત્યારે તે ફક્ત તેને પસંદ કરતી નથી, પરંતુ તેના પર વિશ્વાસ કરવાનું શરૂ કરે છે. તે તમારી સાથે વાત કર્યા પછી હળવાશ અનુભવે છે. તમારી સાથે વાત કર્યા પછી તે ખુશ થાય છે. તમારા સાથે વાત કર્યા પછી તે ભાવનાત્મક રીતે સુરક્ષિત અનુભવે છે. જ્યારે કોઈ પણ સ્ત્રી તમને તેના મનમાં શું છે તે કહેવાનું શરૂ કરે ત્યારે સમજો કે તમે તેના હૃદયમાં સ્થાન બનાવી લીધું છે. આ એવો તબક્કો છે જ્યાં તે પોતાની જાતને નિયંત્રિત કરી નથી શકતી, કારણ કે તેના મનમાં જે કંઈ પણ સંચિત છે તે તમારી સાથે વહેવા લાગે છે. નંબર 3, તે તમારા અભિપ્રાય, તમારી મદદ અને તમારા નિર્ણય પર આધાર રાખવાનું શરૂ કરે છે.
મિત્રો, જો કોઈ પણ સ્ત્રી જાણી જોઈને તમારા સાથે લાંબા સમય સુધી વાત કરે છે, તો આ એક મોટી નિશાની છે, કારણ કે પરિણીત સ્ત્રી પાસે ખૂબ ઓછો સમય હોય અને તેની પાસે ઘણી જવાબદારી હોય છે. પરંતુ તેમ છતાં જો તે તમારી સાથે બેસીને પોતાના હૃદયની વાત કરી રહી હોય, તો સમજો કે તમે તેના હૃદયમાં સ્થાન બનાવ્યું છે. આ નિશાની સૌથી ઊંડી, સૌથી મજબૂત અને સૌથી અસ્પષ્ટ છે. શા માટે? કારણ કે સ્ત્રીઓ કારણ વગર કોઈ પણ પુરુષ પર નિર્ભર નથી રહેતી. તેમના જીવનમાં સંબંધીઓ, પરિવાર, મિત્રો, પડોશીઓ જ હોય છે, જે મતલબ કે વિકલ્પોની કોઈ જ કમી નથી હોતી. પરંતુ જો તે દરેકનો નાની મોટી બાબતોમાં તમારો અભિપ્રાય માંગવાનું શરૂ કરે, તો તેના હૃદયનો અવાજ છે. તમે તેને કહેતા જોશો, મને કહો શું સાચું છે, તમને શું લાગે છે, તમારો અનુભવ કહો, તમે અહીં હોત તો હું કેવી રીતે કરત, તમારા વિના હું સમજી શકતી નથી. આ બધું શું છે? આ પ્રેમની શરૂઆત છે. તે ભાવનાત્મક રીતે તમારી તરફ ખેંચાઈ રહી છે. તમારા શબ્દ તેના માટે મહત્વપૂર્ણ બનવા લાગ્યા છે. તમારી હાજરી તેને દિલાસો આપવા લાગી છે. અને સૌથી અગત્યનું કે જો તમે કોઈ પણ સ્ત્રીના મૂડને અસર કરવાનું શરૂ કરો, તો સમજો કે તમે તેના હૃદયમાં ખૂબ જ ખાસ બની ગયા છો. જો તે તમારા આગમનથી ખુશ, તમારા જવાથી શાંત થઈ જાય છે અને તમારા પ્રતિભાવથી તેનો દિવસ બની જાય છે, તો મિત્રો, આ સરળ આકર્ષણ નથી, આ ભાવનાત્મક સંડોવણી છે. જો કોઈ પરિણીત સ્ત્રી તમારી આસપાસ પોતાનું વર્તન બદલવા લાગે, તમારું ધ્યાન આકર્ષિત કરવાનો પ્રયાસ કરે, તમારી સાથે લાંબી અને રસપ્રદ વાતચીત કરવા માંગે અને તમારો મંતવ્ય, મદદ અને હાજરી પર આધાર રાખવા લાગે છે, તો મિત્રો, તે ફક્ત ફિઝિયોલ નથી, તે ફક્ત મૈત્રીપૂર્ણ વર્તન નથી. તે ઈચ્છે છે કે તમે તેના પર ધ્યાન આપો. તે તમને તેના તરફ જોવા, તેની હાજરી અનુભવવા, તેની બદલાતી લાગણીઓને સમજવાનો પ્રયાસ કરે છે. આ એક ઊંડાણપૂર્વક ભાવનાત્મક સંબંધનનો સ્પષ્ટ સંકેત છે. તમારી હાજરી તેના માટે ભાવનાત્મક સલામતીનો સ્ત્રોત બની જાય છે. તો મિત્રો, આ અંતિમ સંકેત છે કે તમારા માટે ઊંડાણપૂર્વક લાગણી અનુભવવા લાગે છે. ભલે તે ગમે તેટલું છુપાવે, તેનું હૃદય હવે તમારી સાથે જોડાયેલું છે. આ ફક્ત સામાન્ય વાતચીત નથી, તે તેના હૃદયનો અવાજ છે. તે બોલી શકતી નથી, પરંતુ તેનું વર્તન બધું જ કહી દે છે. સ્ત્રીઓ શબ્દથી ઓછું બોલે છે, તેઓ હાવભાવથી વધુ બોલે છે. જે લોકો તેમને સાંભળવા માંગે છે તેઓ શબ્દ સાંભળે, જે લોકો તેમને સમજવા માંગે છે તેઓ હાવભાવ સમજે છે. મિત્રો, આ આખા લાંબા વિડીયોનો સાર એ જ છે કે જ્યારે કોઈ પણ પરિણીત સ્ત્રી કોઈ પુરુષને તેના મન, હૃદય, આત્માથી પસંદ કરવા લાગે છે, ત્યારે તે તેના વિશે કોઈને કહેતી જ નથી, પરંતુ તે તેના વર્તનને, તેની આદતોને અને તેની લાગણીઓ દ્વારા આપમેળે આ દર્શાવવાનું શરૂ કરી દે છે કે તે તેમના શબ્દથી પોતાની લાગણીઓ વ્યક્ત કરી શકતી નથી. પરંતુ મિત્રો, તેના હાવભાવ કહે છે, તેની આંખો બોલે છે, તેનું સ્મિત બોલે છે, તેની બોડી લેંગ્વેજ બોલે છે અને સૌથી અગત્યનું, તેની ઊર્જા બદલાઈ જાય છે. તમારી હાજરીમાં તેનું આખું વાતાવરણ બદલાઈ જાય છે.
અને તે વધુ જ ખુશ, વધુ જ નર્વસ, વધુ જ આકર્ષક અને વધુ ભાવનાત્મક બને છે. તમારે આ બધા જ સંકેતોને સમજવા, ઓળખવા, સમજવા જ પડશે, કારણ કે લાગણીઓ ક્યારેય સરળ શબ્દોમાં વ્યક્ત નથી થતી. હૃદય હંમેશા પહેલાં તેની ભાષા બદલે છે, પછી જીભ અને તેનું મોં ખોલે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.